Navsari town પોલીસે બાતમીના આધારે નવસારીના ટીગરા વિસ્તારમાં આવેલી નવી વસાહત ખાતેથી બસો સત્તર ગ્રામ ગાંજા સાથે એક ઇસમને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લા કેટલાક સમયથી Navsari શહેર અને જિલ્લામાં ડ્રગ્સનું વેચાણ કરતા ઇસમોને Navsari એલસીબી તેમજ અન્ય પોલીસ મથકની ટીમો દ્વારા ઝડપી પાડવાની પ્રક્રિયા દરમિયાન મુખ્યત્વે ગાંજો વેચતા ઇસમો ઝડપાઈ રહ્યા છે. ત્યારે આજે Navsari ટાઉન પોલીસની ટીમે ગાંજો વેચતા એક ઇસમને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પ્રાપ્ત માહિતી મુજબ Navsari ટાઉન પોલીસને બાતમી મળી હતી કે નવસારીના ટીગરા વિસ્તારમાં આવેલી નવી વસાહત વિસ્તારમાં એક ઇસમ ગાંજાનો જથ્થો રાખી તેનું વેચાણ કરે છે. તે બાતમીના આધારે Navsari ટાઉન પોલીસે Navsari નવી વસાહત વિસ્તારમાં આવેલ છેલ્લી ગલીમાં જીઈબીના થાંભલાની બાજુમાં રહેતા ઉસ્માન ઉર્ફે કટારી દાઉદ પઠાણને ત્યાં રેડ કરતા તેની પાસેથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો રૂપિયા એકવીસો સિત્તેરનો બસો સત્તર ગ્રામ જથ્થો મળી આવ્યો હતો. જે ગાંજો ઉસ્માન ઉર્ફે કટારી દાઉદ પઠાણે વેચાણ માટે રાખેલ હોવાથી Navsari ટાઉન પોલીસે તેની વિરુદ્ધ Navsari ટાઉન પોલીસ મથક ખાતે એનડીપીએસના ગુના હેઠળ કાયદેસર કાર્યવાહી કરી તેની વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.